India nine News, Mirror of Truth.
વિજાપુરના ધારાસભ્ય સી જે ચાવડાના જન્મદિવસની વિજાપુર ખાતે ધારાસભ્ય સી જે ચાવડાને રક્ત તુલા કરવામાં આવી. જન્મદિવસ પ્રસંગે રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો ને સત્યાવીસ જેટલા રક્તદાનની બોટલ એકત્રિત કરવામાં આવી. સીજે ચાવડાના જન્મદિવસ નિમિત્તે આંગણવાડીની બહેનોને પાણીના જગ, વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોને ફ્રૂટ વિતરણ, શાળામાં બાળકોને ભોજન, રક્તતુલા બાળકોને ચોપડા વિતરણ તેમજ સેવાકીય કાર્ય કરવામાં આવ્યા. જન્મદિવસ નિમિત્તે વિજાપુરની જનતા માટે સબવાહિની આપવામાં આવી. જનસેવાના કાર્યોને ધ્યાનમાં લઈને જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
આજે મારા જન્મદિન નિમિત્તે ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા, ભારતીય જનતા પક્ષના આગેવાનો, કાર્યકરો દ્વારા અને વિજાપુરની જનતા દ્વારા જન્મદિવસ ઉજવવાનું નક્કી થયું અને આજે ઉજવાયું. બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા રક્તતુલા બાર ને ઓગણચાલીસ કલાકે થવાની છે. લગભગ અઢીસો જેટલા રક્તદાતા નોંધણી કરાવી છે અને રક્તદાન કરવાના છે. એ બ્લડ ડોનેશન કેમ્પમાં, બ્લડ ડોનેશન બેંકમાં રક્તદાન લઈને ભવિષ્યમાં યોગ્ય લોકોની જરૂરિયાત પાડવામાં આવે. બીજું, આજે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈને વૃદ્ધાશ્રમમાં પણ માતા પિતાના આશીર્વાદ લીધા છે. આંગણવાડી બહેનોને પણ સાથે રાખીને એમના ત્યાં આવતા નાના બાળકોને સરસ પાણી પીવડાવી શકે એ માટે વિજાપુરની જનતાએ, વિજાપુરના આગેવાનો એમને બ્લડ ડોનેટ કરીને આશીર્વાદ લીધા છે. એ સિવાય આજે વિજાપુર તાલુકામાં અને વિજાપુર શહેર માટે હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યાર સબવાહિની ઉણપ હતી, એટલે કોઈ પણ ભોગે થાય કે સબવાહિની આપી શકું એ મારી ગ્રાન્ટમાંથી વિજાપુરની જનતા માટે, શહેર કે ગામડું સબવાહિની વ્યવસ્થા કરી હતી. એનું આજે પણ લોકાર્પણ કર્યું. એ સિવાય નાના બાળકો છોકરાઓમાં પ્રોગ્રામ પણ લાલ બંગલામાં છે, ત્યાં હું પણ જવાનું અને બાળ ઓગણચાલીસ વિજાપુરની જનતા પોતાનો જન્મદિવસ હોય એ રીતે ઉજવે છે, એ મને અનેરો આનંદ છે અને આ બધા પત્રકાર મિત્રોએ હાજરી આપી.